તો મિત્રો, જો આપણે બનાવવાની છે ભાજી, એના માટે પાઉંભાજી, એના માટે આપણે જુઓ સરસ મજાના બટેટા લઈ લીધા છે સમારીને, અને આ ચટણી બનાવવાની છે મિક્સમાં. ચટણી માટે આપણે ટામેટાં, લીલા મરચાં, ડુંગળી અને કોથમીર લઈ લીધી છે અને આદુનો એક ટુકડો લઈ લીધો છે. તો આ બધું ચટણી બનાવવા માટે આપણે રાખી દીધું અને આ બધું આપણે બાફવામાં નાખવાનું છે અને સાથે લીલું લસણ પણ છે એ ચટણીની અંદર નાખવામાં આવશે. તો આ વસ્તુ આપણે બાફવા મૂકી દઈએ. પહેલાં ધોઈને સરસ મજાનું લઈ લીધું છે.
થોડા ટમેટા નાખેંગે और થોડા મરચાં નાખેંગે. કોથમા નાખને કાંઈ?
ના, લસણ લીલું આદુનો ટુકડો હતો ને કટકો એ.
લસણ એ તો ના ખાઈ ગયું.
બસ, તો આ બધું નાખવાનું છે અંદર.
આટલું બધું તો નહીં મશીન એનું.
યસ, જુઓ તો ખરા મય શીખર કેવું થાય આમ.
છોટા રિચાર્જ થાય. ચલો હળો, એટલું બધું.
થોડું થોડું લગાવો.
ચલો, છોટા રિચાર્જ થઈ ગયું. ચલો.
હા, થઈ જાય હાલ લાલ.
અરે કાચું હોય હાલો.
થઈ ગયું ને? કોઈ એટલું બધું પલેવા નહીં આવતો ને આમાં તો. તો મિત્રો, આ ગ્રેવી તૈયાર થઈ જશે. જો આપણી આ રીતના સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ જઈ. જો ટામેટાં, ડુંગળીને બધું નાખીને અજગજરી થોડીક થઈ એટલે વાંધો નહીં આવે, આવી જ જોઈએ. તો મિત્રો, આ સબ્જી આપણી બફાઈ જઈએ, આપણે એને સરસ મજાની ભાગી દઈએ.
થોડા ટમેટા નાખેંગે और થોડા મરચાં નાખેંગે. કોથમા નાખને કાંઈ?
ના, લસણ લીલું આદુનો ટુકડો હતો ને કટકો એ.
લસણ એ તો ના ખાઈ ગયું.
બસ, તો આ બધું નાખવાનું છે અંદર.
આટલું બધું તો નહીં મશીન એનું.
યસ, જુઓ તો ખરા મય શીખર કેવું થાય આમ.
છોટા રિચાર્જ થાય. ચલો હળો, એટલું બધું.
થોડું થોડું લગાવો.
ચલો, છોટા રિચાર્જ થઈ ગયું. ચલો.
હા, થઈ જાય હાલ લાલ.
અરે કાચું હોય હાલો.
થઈ ગયું ને? કોઈ એટલું બધું પલેવા નહીં આવતો ને આમાં તો. તો મિત્રો, આ ગ્રેવી તૈયાર થઈ જશે. જો આપણી આ રીતના સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ જઈ. જો ટામેટાં, ડુંગળીને બધું નાખીને અજગજરી થોડીક થઈ એટલે વાંધો નહીં આવે, આવી જ જોઈએ. તો મિત્રો, આ સબ્જી આપણી બફાઈ જઈએ, આપણે એને સરસ મજાની ભાગી દઈએ.
તો જો આપણે ગ્રેવી પણ તૈયાર છે, મસાલા બધું તૈયાર જ છે અને તેલ એ તૈયાર છે. તો આપણે તેલ વેરી દઈશું પહેલાં. આ ગ્રેવી નાખવાની આપણે. જો ભાજી કી ગ્રેવી, ટામેટું થોડું ઓછું છે એના કારણે આવો કલર તમને લાગતો હશે, પણ આમાં પણ એટલો બધો મસ્ત ટેસ્ટ આવે છે, મજા આવશે.
રિમોટ હું ઘરમાં ખોલે રિમોટ રાખું ગાય તો કેમ તાર મમ્મી બધા બોલ બોલ કર્યા લે.
હવે આ નાખી દેવાનું આપણે અંદર ગ્રેવી. પહેલાં ગેસ ધીમો થોડું કરી દઈશું. તો મિત્રો આપણે નાખી દીધું છે ગ્રેવી અંદર. ગ્રેવીની અંદર હવે આપણે મસાલા એડ કરવાના છે. થોડી સાંતળી જાય એટલે સરસ મજાના મસાલા આપણે નાખી દઈશું.
મેં પાયા દીધી એટલે બનાવી.
મસ્ત
અમારી
સરસ કલર પકડાઈ ગયો. જો આવી રીતના થોડો આછો કાચો સરસ કલર આવી ગયો. આપણે હવે મસાલા એડ કરી દઈશું અંદર. મરચું સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું રહેશે અને અંદર હળદર, થોડો ગરમ મસાલો. જો કલર કેવો પકડાયો કહેજો જરા કમેન્ટમાં. સરસ મજાનો ભાજીનો આપણો રેડી મસાલો થઈ ગયો. હજુ બધા મસાલા નાખવાના બાકી છે થોડા. મરચું થોડું ઓછું છે હજુ. અમારા મીડિયમ જ મરચું તો હોય, પણ અંદર હજુ ભાજી એડ કરવાની ને, બાફેલા શાકભાજી એડ કરવાના, એના માટે આપણે બીજા થોડા મસાલો નાખવો જ પડે, નહીંતર મજા ના આવે. હવે થોડી વાર ચડવા દઈશું આને આપણે. તો મિત્રો આપણે બાફેલા શાકભાજી વેડી દેવાના છે અંદર. જે આપણે મસાલો બધો બાફે તો એ અંદર નાખી દેવાનો છે.
હવે કહેજો કે તીખી લાગે ભાજી. કમ્પ્લીટ એક્ઝેક્ટ એક્ઝેક્ટ કલર પકડાઈ ગયો છે અને ભાજી પણ સરસ મજાની મિક્સ થઈ જઈએ. જો, એ તો અંદાજ. અભી નમક ડાલના બાકી હે, તો મીઠું નાખી દઈએ પહેલાં આપણે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. જો, સરસ એડ થઈ ગયું. તો જો આપણી ભાજી મસ્ત મજાની રેડી થઈ જાય ને સરસ મજાની આપણે કોથમીર ઉપર સર્વ કરી દઈશું. જો, તો જો મિત્રો, સરસ મજાની આપણી ભાજી રેડી થઈ ગઈ છે. કમેન્ટમાં જણાવજો ભાજી તમને કેવી લાગી અને નવો વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારી વીડિયો તમારા સુધી પહોંચી શકે.
तो बहुत ही है।
તો મિત્રો, આપણો ભાજીપાઉં રેડી થઈ ગયો છે. જો ડીશ મસ્ત મજાની. તો મિત્રો, આપણે ભાજી રેડી થઈ ગઈ છે.
બે રોટી લે.
સરસ મજાની ડુંગળી પણ સાથે સર્વ કરી છે અને જોઈ શકો તમે, સરસ મજાનો ટેસ્ટ. હવે આપણે લઈ લઈએ. જો, ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, તો મજા આવે. તો જુઓ, હા, બહુ મસ્ત ટેસ્ટ. તમે પણ આવી બનાવજો અને આ રીતે બનાવજો, મજા આવશે. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય Shri Krishna. Like, share, subscribe, please comment. ચલો ગાઈસ, આપણે ભાજીપાઉં બનાવીએ છીએ, તો ચાલો બધા જમવા માટે. સરસ મજાનો ટેસ્ટી ટેસ્ટી એવો ભાજીપાઉં બન્યો છે અને ખાવામાં પણ એકદમ લાજવાબ ટેસ્ટી છે. તો તમારી થાળી રેડી છે, તો ચાલો બધા છોકરાઓ બધા જમવા માટે હેડો બેસી જાઓ ફટાફટ. અને આ બ્રેડ છે અને આ સલાડ છે.
ઠંડી હોય.
શું થયું બેટા, ઊંઘીને ઉઠ્યો એટલા?
પગડી ગઈ.
શું રોવાનું નહીં, ખાઈ લેવાનું બેટા. લે આ ડુંગળી ને બધું.
क्या हुआ?
દુકાન કરતી સારી.
दुकान।
ઘરે જ મસ્ત થાય છે, ઘરે મજા આવે ખાવાની.
देखो सारे लोग खाना बैठ गए हैं, हम भी बैठ गए हैं।
મસ્ત બાબુ.
પણ તું
अरे हमको तो खाना दिया ही नहीं।
એ નહીં દેખતી,
खा लेते हैं।
બાબુ જેવું ખાવાનું જબર હે. આ મારા મજા આવી બાબુ તને? એ નાખ્યું ને.
તીખું થોડું વધારે થઈ ગયું
મસ્ત.
हम प्याज खाते हैं।
મારા માટે તીખું.
છોકરો.
એ ઊંઘને કા નહીં હે, બેઠને કા હે, ये कौन खाएगा रे बाबा.